ઘણા સમય પહેલા અવની અને વિહાન મધ્ય ભારતના એક શહેરમાં રહેતા હતા. અવની સ્વભાવે બબલી અને જીવંત છે, જ્યારે વિહાન ગંભીર અને શાંત છે. અવની એક પ્રખ્યાત ચિત્રકાર હતી અને વિહાન એક પ્રખ્યાત સાહિત્યકાર હતા. એવું કહેવાય છે કે વિપરીત સ્વભાવના લોકો ઘણીવાર એકબીજા તરફ આકર્ષિત થાય છે, અને એવું જ બંને સાથે થયું. અવની ઘણીવાર જૂના કિલ્લાઓ અને અવશેષો દોરતી અને વિહાન એ જ જૂના સ્મારકો પર વાર્તાઓ લખતો. આવા જ એક જૂના કિલ્લામાં તેઓ પહેલીવાર મળ્યા હતા. અવનીએ વિહાન તરફ જોયું તો તેણે જોયું કે વિહાન એક જૂની દિવાલ પર બેસીને કંઈક લખી રહ્યો હતો. વિહાન પણ અવનીની પેઇન્ટિંગમાં ખોવાઈ ગયો. બંને વચ્ચે કલા પ્રત્યે અદૃશ્ય જોડાણ સ્થાપિત થયું. તે દિવસથી અવની અને વિહાન એકસાથે અનેક સ્થળોએ ફર્યા, જ્યાં તેઓ પોતપોતાની કળામાં વ્યસ્ત રહેશે પણ એકબીજાની કંપનીનો આનંદ માણશે. આ પ્રવાસ દરમિયાન તેમના હૃદયમાં પ્રેમના બીજ અંકુરિત થયા. વિહાને અવની માટે નાની નાની પ્રેમ કવિતાઓ લખવાનું શરૂ કર્યું અને અવનીએ વિહાન માટે એક ખાસ પેઇન્ટિંગ બનાવવાનું શરૂ કર્યું, જેમાં તેમની વચ્ચેના અદૃશ્ય અને અતૂટ બંધનને દર્શાવવામાં આવ્યું હતું. એક દિવસ, વિહાન અવનીને તેની કવિતાઓની કુંજિકા, સંકલન, ભેટ આપે છે. તે કીનોટના પહેલા પાના પર લખ્યું હતું, "તારા વિના મારી દુનિયા રંગહીન હશે." વિહાનની સાદગી અને તેના શબ્દોની ઊંડાઈ અવનીના હૃદયને સ્પર્શી ગઈ. તે સાંજે, જ્યારે ચંદ્ર આકાશમાં ઊંચો હતો, ત્યારે અવનીએ વિહાનને તેની ખાસ પેઇન્ટિંગ બતાવી. પેઇન્ટિંગમાં જૂના કિલ્લાનો એક ભાગ, જે પોતાનામાં એક વારસો હતો, અને અવની અને વિહાન એ કિલ્લાના એક ખૂણામાં સાથે બેઠા હતા. એ જ ક્ષણે વિહાને અવની સામે ઘૂંટણીએ પડીને પ્રપોઝ કર્યું, "શું તું મારી લાઈફ પાર્ટનર બનીશ?" અવની, જેની આંખો ખુશીથી ભરેલી હતી, તેણે જવાબ આપ્યો, "હા, હું તારો જીવનસાથી બનવા માંગુ છું." તે રાત્રે, ચંદ્ર અને તારાઓ વચ્ચે, અવની અને વિહાન એકબીજા સાથે તેમના પ્રેમને કાયમ માટે સીલ કરે છે. બંનેએ માત્ર કળા અને સાહિત્યમાં જ તેમની ભાગીદારી જોઈ ન હતી, પરંતુ જીવનના દરેક વળાંક પર સાચા સાથી તરીકે એકબીજાની સાથે રહેવાનું વચન પણ જોયું હતું. અવની અને વિહાનની વાર્તાએ શીખવ્યું કે સાચો પ્રેમ કલા જેવો છે, જે આત્માને સ્પર્શે છે અને જીવનને નવી દિશા આપે છે. તેમની love story તેમના શહેરના દરેક ઘરની વાર્તાઓનો એક ભાગ બની ગઈ અને સમયની સાથે આ વાર્તા અમર બની ગઈ. વર્ષો વીતી ગયા અને અવની અને વિહાનનો પ્રેમ ખીલ્યો. તેમની love story તેમના શહેરમાં એક ઉદાહરણ બની ગઈ હતી. અવનીના બ્રશ અને વિહાનની પેને મળીને અસંખ્ય રંગો અને શબ્દોને જીવન આપ્યું. તેમના પ્રેમની તે સાંજે, જ્યારે વિહાને અવનીને પ્રપોઝ કર્યું, તે નગરમાં એક સુંદર વાર્તા તરીકે પ્રખ્યાત થઈ. દરેક યુવાન દંપતી એ પ્રપોઝલ સ્પોટ પર જઈને તેમના પ્રેમ વિશે વાત કરશે. અવનીનું તે ખાસ પેઇન્ટિંગ, જેમાં વિહાન તેની સાથે બેઠો હતો, તે હવે શહેરની એક ગેલેરીમાં સૌથી આકર્ષક પેઇન્ટિંગ તરીકે પ્રદર્શિત કરવામાં આવી હતી.
મહિનાઓ વીતી ગયા. વિહાને અવનીને શહેરના પ્રખ્યાત બગીચામાં લઈ જઈને તેના પ્રેમનો પીછો કર્યો, જ્યાં તેઓએ એકબીજાનો હાથ પકડ્યો અને ઝગમગતી લાઇટો હેઠળ તેમના ભવિષ્યના સપના જોયા. ચાંદની, હવામાં ફૂલોની સુગંધ અને કલાની ગૂંચવણો પર નિખાલસ ચર્ચાઓએ તેમની રાતોને વધુ વિશેષ બનાવી. એક દિવસ વિહાને અવનીને એક ખુલ્લો પત્ર લખ્યો હતો, જેમાં તેણે લખ્યું હતું, મારી પ્રિય અવની, તારી હાજરી મને પ્રેરણા આપે છે, તારી સ્મિત મને જીવન આપે છે અને તારો પ્રેમ મને જીવનનો સાચો હેતુ આપે છે. અવનીએ આ પત્ર વાંચીને વિહાનને એક પેઇન્ટેડ કવિતા ભેટમાં આપી, જેમાં તેણે પોતાના હાથે ઉગતા સૂરજને લખ્યું હતું, તું મારા જીવનનો સૂરજ છે, તારા વિના મારી દુનિયા અંધકારમય બની ગઈ હોત. વર્ષગાંઠના અવસર પર વિહાન અવનીને વિશાળ સ્ક્રીન પર એક પોર્ટ્રેટ ભેટ કરે છે, જે અવનીના તમામ આકર્ષક ચિત્રો દર્શાવે છે. અવનીએ વિહાન માટે એક ખાસ કવિતા પણ લખી, જે તેની વાર્તાઓમાં પાત્રોની સફરને પ્રતિબિંબિત કરે છે. ધીમે ધીમે તેમનું ઘર કલા અને સાહિત્યના મિશ્રણથી ભરાઈ ગયું. દિવાલો પરના ચિત્રો અને છાજલીઓ પર વિહાને લખેલા પુસ્તકોની શ્રેણીનું પ્રદર્શન હતું. તેમના પ્રેમે માત્ર તેમને જ નહીં, પરંતુ તેમની આસપાસના સમુદાયને પણ એક અનોખી સુંદરતા આપી હતી અને પ્રેરણાથી ભરપૂર બનાવેલ છે. દરેક વ્યક્તિ અવની અને વિહાનના પ્રેમમાં કલા અને સાહિત્યનો સુંદર સંગમ જોઈ શકતો હતો. તેઓ એકબીજાના સપનાનો મજબૂત દોરો બની ગયા અને તેમનો પ્રેમ જેટલો વધતો ગયો, તેટલો જ તે સાબિત થયું કે સાચા પ્રેમની કોઈ મર્યાદા હોતી નથી. તેમની લવ સ્ટોરીએ સાબિત કર્યું કે મૂલ્યો અને સમજણ પર આધારિત સાચો પ્રેમ હંમેશા અમર રહેશે. તેમની લવ સ્ટોરી દરેક પેઢીને પ્રેરણા આપતી રહેશે, જેને સાંભળીને પ્રેમનો સાચો અર્થ સમજી શકાય. વાર્તા મજા આવી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.